આ છે ઉમેશ મકવાણા ખરા અર્થમાં બન્યા છે આમ આદમી અને એટલે જ તેમની રાજકીય કારકિર્દી આમ આદમી પાર્ટી શરૂ થઈ ઉમેશ મકવાણાનો જન્મ ઓગણીસો સિત્યોતેર માં બોટાદ ખાતે કોળી સમાજના સામાન્ય પરિવાર થયો તેઓ શિક્ષિત છે અને બી એ બી એડ નો અભ્યાસ કરી ચુક્યા છે અને યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવ્યા હતા ઉમેશ મકવાણા બે હાજર બાવીસ માં આમ આદમી પાર્ટી માં જોડાયા તેમનું લક્ષ્ય આમ આદમી મદદ કરવી અને તેને આગળ લાવવાનું છે ઉમેશ મકવાણા વર્ષ બે હાજર બાવીસ માં

અનેક તળાવો ઊંડા ઉતારવા તેમજ તેમાં પાણી લાવીને ખેડૂતોને સિંચાઈનો પ્રશ્ન હલ કરવામાં ખૂબ સફળતાપૂર્વક કામો કર્યા છે બોટાદમાં સિટી બસ સુવિધાઓ જ્યારથી ઉમેશભાઈ બોટાદમાં ધારાસભ્ય બન્યા છે ત્યારથી બોટાદમાં સિટી બસ સેવાનો પ્રારંભ થયો છે અને આના કારણે હું અને મારા જેવી અનેક મહિલાઓ બહુ નજીવા દરે આ સેવાનો લાભ લઈ શક્યા છીએ તેમજ સ્વિમિંગ પૂલ અને સરકારમાં મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ માટે રજૂઆત કરતા જમીન ફાળવણી કરાવવામાં સફળતા મેળવી છે આ ઉપરાંત બોટાદ ખાતે એરપોર્ટ બનાવવા જમીન સંપાદન કરી કામ મંજૂર કરાવ્યું છે ખેડૂતોના હિતની વાત કરીએ તો ખેડૂતો વર્ષમાં ત્રણ પાક લઈ શકે તે હેતુથી કાનયાર્ડ ભીમડાદ કૃષ્ણ સાગર બોમા ડેમ તથા નાના નાના ચેકડેમો ભરી ખેડૂતોની સિંચાઈનું પાણી મળશે અને ખેડૂતોની આવક બમણી થશે આ ઉપરાંત બોટાદ ખાતે માટે મહિલાઓ મંજૂર કરાવ્યું છે તેમજ કોળી અને ઠાકોર સમાજ માટે શૈક્ષણિક ભવનનું કામ પણ આગામી દિવસોમાં નિર્માણ કરવામાં આવશે ઉમેશ મકવાણાએ તેમના એક વર્ષના ધારાસભ્ય તરીકે કાર્યકાળ દરમિયાન તેમની મિલકત અને આવકનો હિસાબ એફિડેવિટ કરીને બોટાદ અને ગુજરાતની ની જનતા ને આપ્યો છે આમ હિસાબ આપનારા તેઓ ગુજરાતના ના એક માત્ર ધારાસભ્ય છે ઉમેશ મકવાણા એ તેમની કામગીરી નો રિપોર્ટ આપના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબ ના મુખ્યમંત્રી અને આપ નેતા ભગવંત માન પાસે પણ રજૂ કર્યો છે ઉમેશ મકવાણા ગુજરાતના એક માત્ર એવા ધારાસભ્ય છે જેમણે સામે ચાલીને સરકાર પાસે ઈડીની તપાસ માંગી હતી જે તપાસ હાલ શરૂ છે ઉમેશ મકવાણા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જાહેર થતા તેમનું પ્રચાર કાર્ય જોરશોરથી ચાલી રહ્યું છે જેમાં કોંગ્રેસ અને આપ ગુજરાતના નેતાઓ તેમજ બંને પાર્ટીના કાર્યકરો પ્રચારમાં જોડાયા છે અને તેમને ઠેર ઠેર આવકાર મળી રહ્યો છે ગોળી સવારનો શિક્ષિત ઈમાનદાર અને યુવા ઉમેદવાર એટલે ઉમેશ મકવાણા અને એટલે જ આપનો મત હવે લોકસભાની ચૂંટણીમાં ઉમેશ મકવાણાને આપી વિજય બનાવો અને ભાવનગરના વિકાસમાં આપ પણ સહભાગી બનો